અરે ભાઈ, અરે ભાઈ, કોણ છો તમે? શું થયું? ઓ કાકા, શું થયું તમને? હે કાકા, આ બધું શું વેણો છો? આવો કચરો ના વેણશો યાર. આ તમે વેણો છો? બીમાર થઈ ગયા છો કે શું? હા, લે હેડો, તમારી હું દવા કરાવું, દવાખાને લઈ જાઉં, તમારી સેવા કરું. આ બધું શું વેણો છો? લે હેડો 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 હેડો. અરે આ બધું ના વેણશો. અરે ભાઈ, અમને ખવડાવવા પીવડાવવાનું ચમનું છે?
હવે શીખર, હવે ખવડાવવું તો પડશે ને, કે આ તો ફરફર કરતા હોય. જો,
આ તો આને ખવડાવી પીવડાવીને લઈ જઈએ.
ખવડાવવું તો પડશે.
હા હા, ખવડાવીને લઈ જઈએ, હેડો.
હા.
આવો, આવતા રહો, આવતા રહો. અરે આવો આવો. અરે બીશો નહીં, બીશો નહીં, તમે લગાય ના બીશો. આવો.
ખરો ખરો.
અહીં ઉભા, અહીં ઉભા રહો, અહીં ઉભા રહો.
રમેશ, તું કહેતો તો ને,
સેવા સેવા માણસનું છે ભાઈ.
તું કહેતો તો ને,
આવો આવો, બેહો
નહીં
બેહો બેહો
કહેતો તો
કે કોઈ દયા ના ખાય ને, દયા તો ખાય બધા યાર.
બેહો.
ડ્રાઈવર બહુ દયાળુ છે.
હા, કેમ ભાવ વાળો છે માણસને ખવડાવવો જ ખવડાવો, પેકેટ પેકેટ પડ્યો તો આ કોક ખાય.
ઘણ દયાળુ, ઘણા દયાળુ.
દયાળુ દયાળુ હો ભાઈ.
આ તો આ માનતા નતા.
ફૂલ સેવા છે ભાઈ.
ચાલ.
હા, જો
અને કાકો ચાય ભૂલા પડ્યા છે.
આવો,
ભિખારી. હા,
અલ્યા, પણ કાકા હવે તમારે
ભિખારી કાકા.
હાથ ધોવો તમારા, જંપલ નાખો આગા, એક બાજુ, એક બાજુ નાખો.
એ અમે સેવા કરાવીએ, સેવા કરાવીએ અમે.
હા હા, આવો આવો, સેવામાં તો બહુ પુણ્ય મળે. આવો આવો.
એટલે કાકા તો હારા છે.
હા તો
જુઓ જુઓ, હાથ જોડો અને પેલું હરખું કરો.
આ ટોપી ને બોપી
ઝુકેગા નહીં સાલા.
અરે ઝુકેગા નહીં.
પાવ તો જુઓ તો ખરી પાવર.
અને આ શું લાવ્યો?
એ હેરાન ના કરશો.
હેરાન ના કરો,
અમે
હાથ લુખો,
થયેલા છે, ઘરવાળા કાઢી દીધા છે યાર, ભૂલા પડી ગયા છે.
સેવા કરાવીએ,
વાટકો લાવો.
પણ તમે કાકા આવું શું લ્યા કરો છો?
મારો છે,
ખાવાનું, ખાવાનું આલુ, ખાવાનું આલુ.
ખાવાનું આપી, ખાવાનું.
મારો છે.
હા, તમારું તમારું ખાવાનું
હા, તમારો તમારો.
ખાવાનું હાલો.
આપી.
ખરો ખરો.
લો પકડો પકડો.
લે, આ લઈ લે.
હા રે રૂમાલ, હા રૂમાલ ઉઠો.
અરે લઈ લે, લઈ લે.
લો પકડો.
ઓહો.
એ झुकेगा नहीं साला अमदावादी,
અરે નહીં ઝુકને કા, કિસી સે નહીં ઝુકને કા.
હા, ના ના ના, ખાઓ તમે, ખાઓ ખાઓ તમે.
એક નંબર ખવડાવો ભાઈ.
હા.
झुकेगा नहीं साला।
ખવડાવો ખવડાવો.
અરે લો, અરે ના ના, થોડું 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 થોડું. હા.
એમ ભાવ આટલો નહીં.
લો,
આ ડ્રાઈવર જોવા ખાલી, ડ્રાઈવર દયાળુ ચેટલા હી. ના
ખાઓ ખાઓ,
હા, તમે
ના, બસ ખાઓ તમે.
તમે
ખાઓ તમે.
ના ના, તમે ખાઓ.
ખાઓ, તમે ખાઓ.
તો જો તમે કહેતા હતા ને કે નહીં.
છે જ ને.
હે, સેવા ચેવી હે?
એ છે સેવા હો.
લો મરચા.
हाँ हाँ,
હવે આપણને શીખવા મળ્યું બરાબર કે ભાઈ આપણે આમના જોડે આવું કરવું જરૂરી હે.
નહીં ખાવું હવે? ખો ખો, લો ખો ખો. હાર લો,
પાણી પાણી પીવડાવો.
પાણી પીવડાવો.
લો,
આપણને શીખવા મળ્યું ભાઈ. હે
તોડ દો, તોડ દો એ બધું.
ભાઈ, અમે આવી સેવા કરીશું હવે.
આવો સેવા કરવાનું, સેવામાં બહુ પુણ્ય મળે છે.
બરાબર,
કોણ મળે છે ભાઈ?
झुकने का नहीं,
નહીં ઝુકને કા.
નહીં ઝૂકીએ.
सेवा करने का।
યાર તમે જો હોય તો રખડો છો આવી રીતના, આવું ના કરો. બેહો રિક્ષામાં, જઈ જાઓ, જઈ જાઓ. અરે શું છે લ્યા? અરે મારા કાકા છો જ્યાં? અરે કાકા, અરે કાકા, છો ને આમ તો કરો છો? હા, લેડો, તમારી મદદ કરવાની છે.
झुकेगा नहीं साला।
હા લે, હેડો હેડો. ઝુકને કા નહીં, તમારી મદદ દવાખાને દવા લઈ જવાની છે, દવા કરાવવાની છે. તમે વળી યાર રખડ રખડ કરો છો. લેડો, મેલો બધું ભાઈ.
माऊ
આવું નહીં, હેડો બી હાલ. આ તો મારું છે. લે હેડો હેડો હેડો, તમારી મદદ કરવાની દેશ છે, દવા કરવાની છે યાર. લે હેડો, બે રહેજો હવે ને, હતા નહીં.
તો અમને ચો લઈ જાઓ તમે?
ભાઈ તમે ઓળખો છો અમને?
અલે આ તો મારા પાડોશી હ.
આ તો આ બચારાના ગોડાની જેમ રખડે છે, હું એની મદદ કરું છું.
આ ચાંદનું આ મગજ ફરી ગયું હાવ કે. હે,
આ તો હું આવતો તો ને મેં જોયા બધું વેણ વેણ કચરો બચરો વેણે છે.
અરે અમાર પાડોશી યાર, હમણાં તો છોકરા બરા બધું એ તો
પાડોશી. હા, તો આ તો ચાના રખડે છે. લે હેડો, મને એ છોકરો મોટો છોકરો તો ચાલો રખડતો મેલ દીધો હો.
આ પુણ્ય એમનો છોકરો મોટો હોય પાહો તો. પણ હવે મને શું ખબર, હું તો આવ્યો તાર ખબર પડી કે અહીંથી જ હેડ્યો તાર.
તમારથી કોઈ કહેવાય જ નહીં એમના છોકરાને.
હવે અમે તો હવે પાડોશી એટલે થોડી પૂછવા જઈએ કે ભાઈ તમારો છોકરો અહીં હોય કે તમે કેવાય હરો હો.
પણ પાડોશી છે તો તમારે એની મદદ કરવી પડે થોડી ઘણી.
અમે મદદ ચોઈ કરીએ કે અમને ખબર હોતા કરીએ ને.
તો લે હેડો, તમે એમના ઘેર લઈ જાઓ મને.
હા તો એમને ઘેર લઈ જવું પડશે હમણાં ભાઈ.
હા,
આ તો જો હાવકે આવા. ચલો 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 ચલો.
પકડો, હાથ પકડો, નકર વળી ચોય સટક છે આ તો.
બહુ તોફાન કરે છો ભાઈ, આ મગજ બહુ ફરી જ લાગે છે અમનું.
આ થોડું હમણાં દવાખાનું કરાવવું પડશે હમણાં.
એમનો છોકરો કશું મદદ જ નહીં કરતો. એટલે રમેશભાઈ, આ કાકાને તો આપણે ખવડાવી દીધું કે પીવડાવી દીધું, બરાબર?
હા,
હવે એમના છોકરા જોડે લઈ જઈએ.
હમણાં છોકરા તો બહુ માથા ભારે હ.
હા,
અને શિખર હમણાં તગડી મેલ્યા શિખર. હવે એમને કમાઈ નહીં આલતા હોય તો આટલી કડા ખવડાવ્યું એમને. એમને કમાઈ નહીં આલી હોય છોકરાએ કે અમને
કમાઈને આલી જશે ને.
તો પછી અત્યારે જેમ આવે તગડી મેલ્યા હ.
એમના છોકરાએ તગડી મેલે છે ને.
આટલી કડા છોકરાને મોટા કર્યા હ, તો હમણાં અત્યારે છોકરાએ તગડી મેલ્યા એટલે શું કહેવાય?
હા, કમાઈને સારું, કમાઈને હાલતા તાર છોકરો સારું લાગતું હતું નહીં?
20 20 ના કર્યા.
કયા છે એમનું ઘર બતાવો ને.
અલા પૂનમ,
એ ભાઈ,
હા,
અલા આ તાર પપ્પાને જેમ આમ રખડતા મેલતી જાય.
તોય પકડ લાયા.
એટલે આ તો આ ડ્રાઈવર લઈને જતા હતા રિક્ષામાં.
એવું એમ?
તો
રાતના દાડો પણ ખવડાવું છું, પણ ડોહો હવા પણ નીકળી જાય 5 વાગે.
એટલે તમારે મોટા કરે ખબર નહીં પડતી કે આને રખડતા મેલ દઈએ?
પણ અમાર તો રોજનો ત્રાસ છે.
એટલે કચરો વેણતા હતા.
ડોહા ખબર પડે છે, આબરૂ ગાડી મારી તો આખા ગામમાં હવાડા કર્યા.
એટલે હવે તો અમારી આબરૂ જઈ યાર. આ ડોહાને તમે જ્યાં સુધી કમાઈને હાલતો ત્યાં સુધી સારું લાગ્યું, અને હવે કાઢી મેલો.
પણ ખબર પડે ને આવું, ખબર પડે ને આવું કરે છે ડોહો.
આ તો દવાખાને લઈ જાઓ,
શું દવાખાને લઈ જા? ટકીને રહેતા હોય તો ને, ટકીને રહેતા હોય તો ને.
પણ દવાખાને તો લઈ જા, સારું કરીને.
હારા હે
માર તો નોકરી જવાનું હોય છે.
અરે નોકરી બોડામજી, આ છોકરાને પેલા લઈ જા બાપને તારા, અને એમની
આબરૂ ગાડી આપવું હોય એને તો કચરા વેણી વેણી તો.
દવાખાને લઈ જા, દવા કરાય, સારું કરાય.
જો
તમે જે સેવા કરવી કરો, હું તો કંટાળો ત્રાસી ગયો હું રોજ રોજ થી.
તમે હમણાં ત્રાસી ગયા હો ને, તો અને હું દવાખાને લઈ જાઉં, સારું કરું, તમને કોઈ વધો નહીં ને?
હવ નહીં ના,
કશો વાંધો નહીં. તો ભાઈ હું આ ભાઈને દવાખાને લઈ જાઉં.
તો તમારા તો હારામાં હારું, આ તો છૂટી પડ્યા છોકરા તો.
છોકરા
તમે તો હારા કેવા ડ્રાઈવર છો, તો રિક્ષા લઈને તો મેલવાય આયા.
હરખો રહો, હરખા એની જોડે તો હરખા રહો.
ભાઈ, ભાઈ મારવાનું નહીં પેલા આદમી, તમે આ તો માર માર કરો છો.
આખા દાડો કોઈ મારતા નહીં.
એ મેલે લાફો આમ કરીને હવે
મેલી જ દે એક આટલી તો
તુહાટા હારાતી
ચપ્પો ચપ્પો
કોહાટ જ પડે, ખોડા પડે
જો થઈ ગયા લાગે.
ચૂંટલા બુટલા પરો, આમ આમ સેધીરા સેધીરા.
ખોડવા પડે.
બીડીએ નહીં હાલતા, બીડી નહીં હાલતા.
ના મળે પડે ફાટલે હમણાં. ઈ જ Lagna.
પી ક્લાસ તો નહીં પાક્યા ને પછી? હા જુઓ પછી એવું જોયા જમણો કળિયુગ
તમે તો પીવો, તમે
આ
આવ્યો.
ત્રાસમો
હમણાં ત્રાસમાં નહીં, તમારા ત્રાસમાં આવા થઈ ગયા, એમનું મગજ અસ્તિત્વ થઈ ગયું. આવો દારૂ પીપીને આવો તો, દારૂ પીપીને તો અમનું મગજ ગોડું
ફરી ગયું છે, ફરી આયણ તો
દવા દારૂ કરાવો તો મગજ થઈ જાય
થઈ ગયું.
ના.
કમ્પ્લીટ. અત્યારે તો ડોક્ટરો કેવા મળે.
તમે કરાવો જે કરાવો હોય.
મારે છે.
બોધી નાખું.
બોધીન.
બોધા હા, બોધીને મારે હા.
હા, તોય નાહી જાય છે હવારે વેલા.
તે પણ તારા બાપને દવાખાને લઈ જા તું.
ના, તમે લઈ જો, સેવા તમે કરજો. તમે ત્યાં દવાખાને લઈ જાઓ સારી જગ્યાએ. હું જાઉં નોકરી.
ચમ
હવે હે ને હું મારી હવે રજા લઉં અને તમે આ તમારી સેવા કરજો. અને હું તો તમારે આટલો સહારો આલ્યો હતો, એ હંગાતે આવ્યો.
ભાઈ, તમારું સારું થઈ જાય તો તે અમનું ઘર બતાવ્યું, અમના છોકરાને બતાયા.
આ ઘરે લોક મારી નાહી ગયો.
એ તો ભલે ના આવી ગયો, પણ હું અમની સેવા કરે અને અમને દવાખાનામાં હારા કરે, તમે જોજો.
હા, તો બરાબર. હું તો મારી રજા લઉં હવે.
આ તો હું હો ને, હું તમને હારા. અરે કાકા તો બહુ ભારે છો. એ રમેશભાઈ, ઓ રમેશભાઈ, અરે આવો.
ઓ
આ કાકા તો આવો ને, મારા હી કોમે નહીં થાય,
એટલે પણ મેં તો રજા લેતા તો તોય તો બૂમ પાડી પડી તમારે.
પણ મારી રિક્ષા સુધી તમે મેલવા આવો. મારા હી એકલા હી નહીં ગજવાગ. તમે આવો જોડે તો આપણે બે જણા થઈને મને મેલીને પછી તમ તાર જો તો તમારું સારું ભગવાન કરો.
તો એવું કઈ આપણે તો ના પાડીએ, સેવા માટે તો અમે છીએ.
હા હા, મને રિક્ષા સુધી મેલી જો.
હો થયો?
ઓ ભાઈ,
એ શું હું થયો આ ડોહાને? હું થયો?
એટલે હમણાં મગજ ઓછું થઈ ગયું એ.
મગજ ઓછું થઈ ગયું.
હા,
હમણાં છોકરાએ બચારાને તગડી મેલ્યો છે.
અને આ લુગડાન બુગડાન આ બધું શું? હા હા, આ તો
આ કચરો વેણી વેણી ભીગું કરીને થેલો ભાઈ ફરતા હેડે આખો દાડી.
આ ગોડા થઈ ગયા છે.
કહું છું, આ હસ્તી મગજ ના ડોહો છે.
હા હા, એટલે જ ના દવાખાને ભેગા લઈ જાવ ને યાર.
તો અમને થોડો તો હું લાભ આલો.
તો આવો ને યાર, તમે લાભ લેવાય.
તમે સેવા કરતો સારું યાર, આવી જાઓ ને.
અમે આ ભાઈ ડ્રાઈવર છે ને રિક્ષા વાળા, એમનું બહુ વાપર્યું છે,
સારું કહેવાય ને, એ તો મને ખબર નથી.
ઘણું વાપર્યું કે ભાઈ આ રિક્ષા વાળો ડ્રાઈવર છે. આ કાકા સારું છે ને અત્યારે?
હવે થોડુંક
અમને ખવડાવ્યું પીવડાવ્યું?
હા, ખવડાવી પીવડાવી બધું. હવે એમનો છોકરો છૂટી પડ્યો કે ભાઈ મારા કોઈ જવાબદારી નહીં, કે મારે જોડે ખાવાય નહીં, કશું નહીં, કે તમ તાર લઈ જાઓ એમ કે છે.
એ તો દોઢ છે, દોઢ છે અને તો માથા ભારી છે ને આ ડોહા તો ત્રાસ કરે છે નકરો.
દોઢ તો એટલે જ ના ઓને લઈ જઈએ ને અમે દવાખાને ભેગા.
હા, હેડો, જે બને સેવા કરો અને હેડો, અમે થોડી સેવા આપીએ તમને, બરાબર? હેડો
હેડો હેડો ભાઈ, મારા રિક્ષા સુધી મેળવા આવો ને.
હેડો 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 હેડો.
આવો કનુભાઈ, રમેશભાઈ, તમે આટલી સેવા મારા અંગત કરાવી એ બાદ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, ના ના, તમે દવાખાને બવાખાને લઈ જઈને બતાવવા બધું આમ કે મગજ થોડુંક કમ્પ્લીટ થઈ જવું જોઈએ અમનું.
અમને તો દવાખાને લઈ જાય ને ઘૂઘરા જેવા કરી દઉં.
તો પાડોશી હતા એટલે મેં આટલી સેવા કરી.
ત્યારે એ હાજર થઈને આવશે ને તો એમનો છોકરો વિચાર કરશે.
એ છોકરા તો માથે મગજ પાકે હ.
ના ના, સેવા તમે હારી આલો છો. આખા ગામમાં વાપર્યું છે.
અમે તો હે ને
અમે આવીએ જ ચાલશે.
બસ આટલી મહેરબાની તમારી.
તો અમે રજા લઈએ હવે,
હા
અમે રજા
તમે
હા, હું તમ
લઈએ તા ને.
એમને લઈ ગયો.
હા હા હા, આવજો.
એ આવજો તાર.
ચાલો.